આમ ધીરે ધીરે સમય વીતતો જાય છે. રામદેવજી બાપાના અને નેતલદેના લગ્ન થયા તેનો ઘણો સમય વીતી ગયો છે. ઉમરકોટની અંદર સોઢા રાજા એવો વિચાર કરે છે કે મારી દીકરી નેતલદેના લગ્ન થયા તેમનો ઘણો સમય વીતી ગયો છે, તો રામદેવજી બાપાને મારે કંસાર જમાડવા જોઈએ. તેમના રીત રિવાજ પ્રમાણે સોઢા રાજા આજ રામદેવજી બાપાને કંસાર જમાડવા માટે આજ ઉમરકોટમાં બોલાવે છે. અને સોઢા રાજા તેમના પ્રધાનજીને આજ શું કહેવા લાગ્યા છે?
તમે રણુજા જાઓ અને રામદેવજીને કંસાર જમવા માટે તેડી લાવો. અરે પ્રધાનજી.
જી મહારાજા.
જો આ સંદેશો અને રામદેવજીને હાથો હાથ આપજો અને તમે એને તેડી અને જલ્દી પાછા આવજો.
બહુ સારું મહારાજા, હમણાં જ જાઉં છું અને રામદેવજીને તેડીને પાછો આવું છું.
આવી રીતે સોઢા રાજાના પ્રધાન ધીરે ધીરે રણુજા તરફ ચાલ્યા જાય છે. રણુજાની અંદર રામદેવજી બાપા બેઠા હોય છે અને સોઢા રાજાના પ્રધાન રણુજામાં આવી રામદેવજી બાપાને શું કહેવા લાગ્યા છે?
અરે જય રામદેવ.
અરે પધારો ભાઈ, પધારો. આપ ક્યાંથી આવો છો અને શું કામે આવ્યા છો?
અરે રામદેવજી, હું આવું છું ઉમરકોટથી. ઉમરકોટના રાજા સોંડારાય તેનો હું પ્રધાન છું અને આપને કંસાર જમાડવા માટે તેડવા માટે આવ્યો છું. તો ચાલો મારી સાથે ચાલો.
હા ભાઈ, તો ચાલો હું તમારી સાથે ઉમરકોટ આવું છું.
બહુ સારું, ચાલો રામદેવ.
આવી રીતે સોઢા રાજાના પ્રધાન રામદેવજી બાપાને તેડી અને ઉમરકોટ તરફ ચાલ્યા જાય છે. આ બાજુ સોઢા રાજા ઉમરકોટની અંદર બેઠા હોય છે અને તેમના પ્રધાન રામદેવજી બાપાને લઈ અને ઉમરકોટમાં પધારે છે. અને પ્રધાનજી આજ સોઢા રાજાને શું કહેવા લાગ્યા છે?
અરે મહારાજા, હું રામદેવજીને તેડીને આવી ગયો છું.
અરે બહુ સારું પ્રધાનજી. અરે પ્રધાનજી, રામદેવજીને બેસવા માટે આસન આપો.
જી મહારાજા. બહુ સારું.
અરે રામદેવજી, તો આસન ઉપર બેસો. અરે પ્રધાનજી,
જી મહારાજા.
રામદેવજી માટે કંસાર જમવાની તૈયારી કરાવો.
બહુ સારું. અરે માતાજી, રામદેવજી આવી ગયા છે તો એને કંસાર જમાડવાની તૈયારી કરો.
બહુ સારું. અરે દાસી, રામદેવજી માટે કંસાર જમાડવાની તૈયારી કરો, પરંતુ રામદેવજીને આપણે આજ પારસા કરવા છે, માટે તું જા, કંસારના બદલે બિલાડીના માંસનો થાળ લાવ અને પછી આપણે જોઈ લઈએ કે કેવી રામદેવજીની પીરાઈ બતાવે છે.
બહુ સારું માતાજી, હું હમણાં જ કંસારના બદલે બિલાડીના માંસનો થાળ લઈને આવું છું.
બહુ સારું,
રામદેવજી બાપાના સાસુજી તેમને રામદેવજી બાપાની પીરાઈના પડસા જોવાના ઓરતા જાગ્યા છે. તેમની દાસી સાથે કંસારને બદલે બિલાડીના માંસનો થાળ મગાવે છે.
અરે લ્યો માતાજી, આ કંસારના બદલે બિલાડીના માંસનો થાળ.
બહુ સારું. અરે આવો રામદેવજી, આસન પર બિરાજો.
અરે લ્યો રામદેવજી, આ કંસાર જમી લ્યો.
અરે, અત્યારે મારા સાસુજીને મારી પીરાઈ જોવાના વાર્તા જાગ્યા છે. આજ મને આ કંસારના બદલામાં બિલાડીનું માઉસ આપ્યું છે, તો લાવ મારી સાસુને મારો પડસો બતાવવા માટે આજ આ બિલાડીને હું સજીવન કરું.
અરે રામદેવજી, અમે તમને ન ઓળખી શક્યા, અમને માફ કરો રામદેવજી.
અરે સાસુજી, તમને પણ મારી પીરાઈ જોવાના વર્તા જાગ્યા હતા ને, તો જોઈ લીધી ને મારી પીરાઈ?
હા રામદેવજી, જોઈ લીધી અમે તમારી પીરાઈ.
બોલો રામદેવજી નો, બોલો રામદેવજી નો.
આવી રીતે રામદેવજી બાપાએ જ્યાં કંસારને રૂમાલ ઢાંકેલો હતો એ રૂમાલ ઊંચો કરીને જોવે છે તો બિલાડીના માંસના બદલે, કંસારની બદલે બિલાડી જીવતી નીકળે છે અને રામદેવજી બાપાના સાસુજી તેમના પગમાં પડી જાય છે. એવો રામદેવજી બાપાએ તેમના સાસુજીને પરસો બતાવ્યો છે અને ભૂલની ક્ષમા માગવા માંડ્યા છે. રામદેવજી બાપાએ હસતા મુખે તેમના સાસુજીને ભૂલની ક્ષમા આપી છે.